રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં જશો? તો આજે આપણે આવ્યા છીએ આપણી વાડીમાં સક્રિય ખોદવા. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો અને જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચક્કરિયા ખોદવા પહેલાં એને વેલાને વાટવા પડે, કારણ કે પછી વેલા બગડી જાય, એમ તૂટી જાય. એટલા માટે પહેલાં એને વાઢવા પડે. એટલા માટે કીધું વેલાને વાઢે છે, તો પછી આપણે સક્કરિયા ખોદશું. આપણે સામે કોદાળી પણ પડી છે અને કોચ પણ પડી છે. ફાઇનલી મિત્રો, જો આપણે કોદાળી લઈ લીધી છે, તો હવે આપણે સક્રિયા ખોદવાના છે. તો તમે બધા જોજો સક્રિયા કેવા બહાર આવે.
ભાંગી ન નાખતા હો, નીકળે એટલે તરત લઈ લેજો.
આપણે કોશ લીધી છે, કોદાળીથી આપણે ફાવ્યું નહીં એટલે થાકી ગયા. હવે લીધી છે આપણે કોશ અને કોદાળીથી આપણે સક્રિય બગડી જતા હતા, એટલે હવે લીધી આપણે કોશ અને કોશથી નીકળે ટેફાના ડગલા. આ નીકળ્યા સક્રિયા, લ્યો ભેગા કરી લેજો ને. આ હારું એમ જો કીધું.
તો પહેલા તમને એ જ કીધું, તો તમે કીધું.
कितना बड़ा निकला।
હમ.
यहाँ निकला, देखो, વ્હાઈટ બેબી.
એટલા ખોજ્યા છે જો. પરસેવાના રગડા જાય.
જો મિત્રો, આ તો આપણે ખાવા માટે કરેલા છે. જો રોજ રોજ ખેતી કરતા હોય ને કેવું થતું હશે.
देखो, ये कितना बड़ा निकला। चक्करिया नहीं है, चक्री है, चक्री।
ના છે જોજો ઓલા.
આમાં?
ના ના. એમ એમ તો આમાં ઊભા સોપેલા હતા ને રામ, એટલે આમાં એટલો બધો બિહારો ન, ઓલા આડા સોપે હોય ને તો બહુ બધો બિહારો.
હાલો, થાકી ગયો. એક આટલું લઈ લે. એટલે હું હે હે કીધું અહીંયા જ છે.
હવે. તમારી વાહે પડ્યું છે નાનું ગુંગુટિયું.
હવે આમ જીવ નથી નાખો, હાલો. તો ફાઇનલી મિત્રો, આપણે ચક્કરિયા ખોદી લીધા છે અને જુઓ તમે, એટલે આપણે ચક્કરિયા ખોદ્યા છે. તો હવે આને ધોઈ નાખવાના, ધોઈને પછી તમને વિડીયો દેખાડીશ વિડીયોમાં કે કેવા ચક્કરિયા લાગે છે. તો બધાને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં.